અબડાસા તાલુકાના ઝઘડિયા ગામે ભાનુશાલી લાલજી રામજી પરિવારના કુળદેવતા ખેતરપાળ દાદાના પાટ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના ઝઘડિયા ગામે ભાનુશાલી લાલજી રામજી પરિવારના કુળદેવતા ખેતરપાળ દાદાના પાટ ઉત્સવની ધામધૂમથી ઉજવવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંદાજે 20 વર્ષથી પાટ ઉત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ દાદાનો સવારના હોમ હવન અને રાત્રે દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવે. શાસ્ત્ર વિધિ પ્રમાણે ભૂપેન્દ્ર મહારાજ દ્વારા કરાવવામાં આવે છે. દાદાના અનેક પરચા છે, નિર્વિઘ્ને ધન આપે છે, વાંઝિયા મેણું ટાળે છે. આજથી 20 વર્ષ પહેલા નાનું મંદિર હતું, હવે મોટું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. દેશ વિદેશથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આવે છે. બધા જ ભક્તો ઉપર દાદાના આશીર્વાદ અને દાદાના દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એવા સ્થાનિક લોકોએ જણાવ્યું છે. મુંબઈથી વીરજી લાલજી, નરસિંહભાઈ, વાલજીભાઈ, નાનજીભાઈ, જેઠાલાલ, મનોજભાઈ, રમેશભાઈ, દિનેશભાઈ, કનૈયાલાલ, ભાવેશભાઈ, ધનજીભાઈ, ધવલભાઈ, સમીરભાઈ, બહારથી આવેલા મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સંચાલન શ્રી દાદા બાપાના ભુવા શ્રી અરવિંદભાઈ ભાનુશાલી, આભાર વિધિ ભાવેશભાઈ ભાનુશાલીએ કરી હતી.
બોલો ખેતરપાળ દાદા કી જય. આજ જંગડિયા ગામની અંદર ઉરબડા પરિવાર में લાલજી રામજી પરિવાર જા ઈષ્ટદેવ આરાધ્ય દેવ ખેતરપાળ દાદા 1989 વટા એના સ્થાપના કરી મેં આવી, પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમ સે કરી મેં આવી અને 1989 વટાનું આજે દિન તકી દર 12 મહિને ખેતરપાળ દાદા જો પાટોત્સવ ધામધૂમ સે કરી મેં અચે તો સમસ્ત ગામ કે સાથે રખી અને એ આયોજન કરી મેં અચે તો અને કુલગુરુ તરીકે ભૂપેન્દ્ર મહારાજ એ તે દર વરે રહી કરીને યજ્ઞ કરાઈ હતા અને યજ્ઞ આજ સાંજ સમય મેં રખી મેં આવ્યો. તિથિ બહુ અહીંયા નોમ દસમ ભેગી, નોમ જો સતીમાં જો યજ્ઞ એટલે દસમ આજ હોય અને એ દસમ જે લીધે ખેતરપાળ દાદા જો આ યજ્ઞ સંપૂર્ણ કરી મેં આવ્યો અને યજ્ઞ જો લાભ સજો પરિવાર ઘેરે. અસ્તુ. બોલો ખેતરપાળ દાદા કી.